સંઘપ્રદેશ દમણમાં તમામ સંસ્થાઓને 15 દિવસની અંદર જાતીય સતામણીની ફરિયાદો મેળવવા માટે સ્થાનિક સમિતિની રચના કરવા નાયબ કલેક્ટર જનરલ કમ એસડીએમ દ્વારા જાહેર સૂચનાના માધ્યમથી આદેશ કરવામાં આવ્યો છે. કાર્યસ્થળ પર મહિલાઓની જાતીય સતામણી નિવારણ અધિનિયમ પ્રિવેન્શન પ્રોહિબિશન અનુસાર, જેને પછીથી પોશ એક્ટ 2013 તરીકે ઓળખવામાં આવ્યો હતો, જેમાં ભારતમાં તમામ જાહેર અને ખાનગી ક્ષેત્રની સંસ્થાઓને આંતરિક ફરિયાદ સમિતિની રચના કરવા, જાતીય સતામણી કાયદા પર સમયાંતરે તાલીમ પ્રદાન કરવા તથા અસરકારક ફરિયાદ નોંધણી અને નિવારણ નીતિ વિકસાવવા જણાવવામાં આવ્યું હતું. સાથે 10 કે તેથી વધુ કર્મચારીઓ સાથેના તમામ કાર્યસ્થળો પર એમ્પ્લોયરે આંતરિક ફરિયાદ સમિતિની રચના કરવી આવશ્યક હોય તેમ છતાં દમણ અને દીવ જિલ્લામાં ઘણા કાર્યસ્થળો આ ફરજિયાત જરૂરિયાતોનું પાલન કરતા ન હોવાનું સામે આવ્યું છે, જેને લઈ પ્રદેશના નાયબ કલેક્ટર જનરલ કમ એસડીએમ પોશ એક્ટ 2013 હેઠળ દમણ અને દીવ જિલ્લાની ફરિયાદોના નિવારણ માટેની ફરિયાદ સમિતિના અધ્યક્ષ આરતી અગ્રવાલ દ્વારા એક જાહેર સૂચના સાથે પ્રદેશની તમામ સંસ્થાઓ અને કાર્યસ્થળોને 15 દિવસની અંદર પોશ કાયદાની જોગવાઈ હેઠળ સમિતિ બનાવવા આદેશ કર્યો છે. આ સાથે જે જગ્યાએ 10થી ઓછા કર્મચારીઓ કામ કરતા હોય અને ત્યાં મહિલાઓની જાતીય સતામણી જો થતી હોય તો તેવા સંજોગોમાં દમણ અને દીવ જિલ્લામાં સ્થાનિક ફરિયાદ સમિતિની રચના કરવામાં આવી છે. ત્યાં અથવા તો સીધા નાયબ કલેક્ટર અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી શકે છે. ફરિયાદ ઈમેલ મારફતે પણ લેવામાં આવશે. ફરિયાદ કરનારનું નામ અને ઓળખ પણ ગુપ્ત રાખવામાં આવશે. સાથે હેલ્પલાઇન નંબર 181 પર પણ ફરિયાદને લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. વલસાડની આરટીઓ કચેરી સામે આવેલી ફ્રૂટની દુકાનમાંથી ફ્રૂટની ચોરી કરતો ચોર સીસીટીવી કેમેરામાં કેદ. વલસાડના અટકપારડી ગામે આવેલી આરટીઓ કચેરી સામે ફ્રૂટની દુકાનમાંથી અવારનવાર ચોરી થતાં દુકાન માલિકે સીસીટીવી કેમેરા લગાવ્યા બાદ પણ ફ્રૂટની ચોરી કરતો સ્થાનિક ચોર સીસીટીવી કેમેરામાં કેદ થતાં દુકાન સંચાલકે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. વલસાડ ધરમપુર રોડ પર આવેલ અટકપારડી ગામે આરટીઓ કચેરી સામે ગણપતભાઈ મોહનભાઈ સાલવી નામના દુકાનદારની ફ્રૂટની દુકાન આવેલ છે. ગણપતભાઈ સાલવી કેળા, સફરજન, તરબૂચ સહિતના ફ્રૂટો લાવીને વેચાણ કરીને પોતાનું અને તેના પરિવારનું ગુજરાન ચલાવે છે. છેલ્લા કેટલાક દિવસોથી ફ્રૂટના વેપારીના દુકાનમાં લાકડા અને પ્લાસ્ટિકનું બનાવેલ દરવાજો ખોલીને ફ્રૂટની ચોરીઓ થતી હતી. જો કે તેઓને ત્યાં સીસીટીવી કેમેરા ન હોવાથી ચોરી કરનાર વ્યક્તિની ઓળખ થઈ ન હતી. દુકાનમાં સીસીટીવી કેમેરા લગાવી શકે તેવી પરિસ્થિતિ ન હોવા છતાં તેમણે સીસીટીવી કેમેરા દુકાનની બહાર લગાવ્યા હતા.
તેમ છતાં પણ ફ્રૂટ ચોરી થવાનો સિલસિલો યથાવત રહ્યો હતો. ત્યારે ગતરોજ મોડી રાત્રે ફરી ફ્રૂટની દુકાનના લાકડા અને પ્લાસ્ટિકનું બનાવેલ દરવાજો ખોલી અંદરથી ફ્રૂટની ચોરી કરવા આવતો ચોર સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. જો કે આ દુકાનમાંથી ચોરી કરનાર સ્થાનિક ઈસમ ચોરી કરતો સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા દુકાન સંચાલક ગણપતભાઈ મોહનભાઈ સાલવીએ વલસાડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
ઘણા વખત એવું છે કે સામાન અમે અહીંયા તાળા મારીને બધું વ્યવસ્થિત મૂકી જઈએ, પણ જ્યારે બીજે દિવસે સવારે અમે આવીએ, અહીંયા આવીએ જેવું અમે ખોલીએ ત્યારે બધું વેર વિખેર લાગે, તાળા તૂટેલા લાગેલા. પણ અમે હું કે અહીંયા રહીએ એટલે લોકલ માણસ તો કોણ શું કરતો હશે, આપણા પર પેલું જેવું થાય એમ અમે બધું let go કર્યો. એમ કરતાં કરતાં આજે આ વર્ષમાં કમસે કમ 6 થી 7 વખત અમારું માલ સામાન જતો રહ્યો. એમાં 6 છત્રી ગઈ છે, બહાર તડકા માટે અમે લગાવીએ તે ગઈ, એક બેટરી ગઈ, બરાબર, એક મણ કેળા ગયા, બોર ગયો, સફરજનની 3 પેટી ગઈ આખી, જે આજે 4000ની એક પેટી આવે સાહેબ, એ બધું અમારું ગયું. પણ છતાં પણ અમે ચાલો let go કર્યું કે ભાઈ ચાલો હવે કોણ હશે, હવે સબૂત મળે નહીં. તો પછી અમે કે આ 20,000 રૂપિયા ખર્ચો કરીને અમે આટલી નાની દુકાનમાં પણ કેમેરો લગાવ્યો, કેમ કે અમે આટલું નાનું ગુજરાત સફરજન વેચીને અમે ગુજરાન ચલાવીએ, બરાબર છે. તો કેમેરો લગાવ્યો અમે સાહેબ. હવે કેમેરો લગાવ્યો તો કેમેરામાં અમને ઘરે જઈને આરામ કરતા હતા ને એમાં કેમેરામાં બતાવ્યું ભાઈ આ એક છોકરો તો આવ્યો છે. તો અમે અહીંયા રાતના પછી જોવા આવ્યા પણ બધા જતા રહ્યા. પછી અમે આ કેમેરામાંથી બધું વિડીયો કાઢ્યો અને જોયો તો સ્થાનિક જ એક છોકરો છે સાહેબ, તો એમણે બધું જોયું. અમને એમણે જોઈને પછી હવે એમના વડીલને અમે કીધું કે ભાઈ આવી રીતનું છે. તો વડીલે કીધું કે ભાઈ ચાલો આપણે બધું આ વસ્તુનો નિકાલ કરશું, પણ અમે કોઈ અમને સંતોષજનક જવાબ આપતા નથી, અમારી વસ્તુ અમને કોઈ આપતા નથી. બસ એટલે અમે સાહેબ આ બધું કરીએ છીએ, જેમ તેમ પેટ ગુજરાન કરીએ અને આટલામાં આટલી ચોરી થઈ જાય તો આમાં હું સબ કમાઈ લઈએ. ચોરી તો કમસે કમ સાહેબ 27-28 હજારની ચોરી અમારી નીકળી ગઈ છે, કેમ કે અમને બધું થોડું થોડું લાવીને વેચીએ અને થોડું થોડું માંથી ગાયબ થઈ જાય, એટલે ઘણા વખતથી થતું છે સાહેબ.
વલસાડના તિથલ રોડ સહિતના વિવિધ વિસ્તારોમાં સ્માર્ટ મીટર લગાવવાના મુદ્દે સ્થાનિકો દ્વારા પ્રશ્નો પૂછતા જીબીના કર્મચારીઓ ભેરવાયા. વલસાડ સહિત ઘણી જગ્યાએ સ્માર્ટ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે અને કેટલીક બાબતો ગેરમાર્ગે દોરે તેવી સામે આવી રહી છે, જેના માટે સરકાર દ્વારા પ્રથમ સરકારી કચેરીઓ સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓના મકાનમાં સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે, જેને લઈ સ્માર્ટ મીટરને લગતી ગેરમાર્ગે દોરનારી કેટલીક બાબતો ધ્યાને લાવવાના સરકારના પ્રયત્નો ચાલી રહ્યા છે. ત્યારે વલસાડના તિથલ રોડ પર આવેલ સરદાર હાઇટ્સમાં કેટલીક બિલ્ડિંગોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં સ્થાનિક રહીશોએ જીબીના કર્મચારીઓને અને અધિકારીઓને કેટલાક પ્રશ્નો કરતા જીબીના કર્મચારીઓ પાસે ચોક્કસ જવાબ મળ્યો ન હતો.
વેસ્ટર્ન રેલવે યુનિયને છ મુખ્ય માંગણીઓ સાથે મુંબઈ વલસાડમાં આંદોલન કર્યું. ઓલ ઇન્ડિયા રેલવે મેન્સ ફેડરેશનના આહવાન પર વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયને પોતાની વિવિધ માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. મુંબઈ ડિવિઝનના ડિવિઝનલ સેક્રેટરી પ્રશાંત કાનડેના નેતૃત્વમાં સમગ્ર મુંબઈ ડિવિઝન અને વલસાડની લો ઓફિસ ખાતે કર્મચારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કર્મચારીઓએ "જો ના મિલી મજદૂર કી માંગ, રેલ કા ચક્કા હોગા જામ" જેવા સૂત્રોચ્ચાર કર્યા. તેમની મુખ્ય માંગણીઓમાં રેલવેના તમામ વિભાગોમાં ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવી, ખાનગીકરણ બંધ કરવું અને અસુરક્ષિત રેલવે ક્વાર્ટરના બદલે નવા ક્વાર્ટર બનાવવાનો સમાવેશ થાય છે. વધુમાં કર્મચારીઓએ 8 કલાકથી વધુ કામ ન કરવાની માંગ કરી છે. તેઓ કેડર રિસ્ટ્રક્ચરિંગ તાત્કાલિક ધોરણે કરવા અને કામ કરવાની જગ્યાઓ પર યોગ્ય સુવિધાઓની માંગ કરી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શનમાં મુંબઈ ડિવિઝનના જોઈન્ટ ડિવિઝનલ સેક્રેટરી સંજયસિંહ, વલસાડ બ્રાન્ચના સેક્રેટરી હુસેન બેલીમ, ચેરમેન કિશોર પટેલ સહિત રોબિન્સન, શિવન કોનાર, સંજીવ ગોયલ, રામબાબુ બઝાદ, ભરત સોલંકી અને કનૈયા સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. યુનિયનના કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં કર્મચારીઓએ આ વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો હતો.